તારે કાંઈ બોલવું હોય તો બોલતો રહેજે.
હા, આ જે અત્યારે અમે રોજા ઉપર આવ્યા છે અને રોજો કહેવાય, દરગાહ છે આ. અહીંયા હજરત ઇમામ હુસૈનના ભાઈ હતા મુસ્લિમ બિન અકીલ. હું તમને એના વિશે બધો ઇતિહાસ બીજો આખો વિડીયો તૈયાર કરીશ, એમાં કહીશ. એના બે નાના નાના દીકરા એને એ જમાનામાં જે ઇમામ હુસૈન સાથેની જંગ થઈ હતી એમાં શહીદ કરી દીધા હતા. આ એની દરગાહ છે. અહીંયા બધા જેને કહેવાય કે ઝાહિરીન, ઝાહિરીન એટલે કે દર્શનાર્થીઓ બધા અહીંયા આવે છે અને અહીંયા પગે લાગે છે ને બધા એને અહીંયા આવીને જે પોતાની મનની શ્રદ્ધાઓ હોય અહીંયા માંગતા હોય છે અને પૂર્ણ થતી હોય છે બધાની. આ બગદાદમાં આ જગ્યા આવેલી છે દોસ્તો. મુશઈ જગ્યાનું નામ છે, મુશઈ. મુશઈ નામની જગ્યા, નદી કિનારે આ બંને શહેજાદાઓને શહીદ કરી દીધા હતા. આ એ જગ્યા છે કે જે અત્યારે વિડીયોના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છીએ. બધા શ્રદ્ધાળુઓ અહીંયા દૂર દૂરથી આવે છે અને અહીંયા દર્શન કરી બધા ધન્ય થાય છે. ખૂબ જુલ્મો સિતમ કરવામાં આવ્યા હતા દોસ્તો. એની જે આખી દાસ્તાન છે હું તમને વિડીયોના માધ્યમથી આગળ આગળ બધી બતાવતો જઈશ, કહેતો જઈશ. પણ તમે બધા આ જગ્યાના દર્શન કરી ધન્યતા અનુભવજો. આખો આ વિડીયો અહીંયા તૈયાર કરીએ છીએ અમે. ઇબ્રાહિમ અને મોહમ્મદ નામ હતું. 8 વર્ષની અને 10 વર્ષની ઉંમર હતી એમની. અને જે કરબલાની લડાઈ થઈ હતી એ કરબલાની લડાઈ બાદ આ બંને શહેજાદાઓને પણ શહીદ કરી દેવામાં આવ્યા હતા. આખી જે દરગાહ છે એ અમે આપને અહીંયા વિડીયોના માધ્યમથી બતાવી છે. આપ જોજો, આ બગદાદની જમીન છે અત્યારે જે અમે ઊભા છીએ.
આ ફોટો જો એમાં એનો છે જે કતલ કરે છે ને એ.
આ અહીંયા જે તમે જોઈ શકો છો કે જે પ્રમાણે આ કાલ્પનિક છે દોસ્તો, પણ જેવી રીતે એને શહીદ કરવામાં આવ્યા હતા તેનું પિક્ચર અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આ કાલ્પનિક છે પણ દર્શાવવામાં આવ્યું છે કે એમને કેવી રીતે શહીદ કરવામાં આવ્યા હતા. નાના નાના બાળકો ઉપર, બૈરાઓ ઉપર જે જુલ્મો સિતમ કર્યા હતા એની દાસ્તાન છે આખી. એ હું તમારા સાથે બધા વિડીયોમાં શેર કરીશ. અને ઇસ્લામ ધર્મ શું છે એની પણ તમને હું વાત કરીશ. ઇસ્લામને જે નજરે જોવામાં આવે છે ખરેખર ઇસ્લામનો એ રૂપ નથી, ઇસ્લામનું રૂપ આખું અલગ છે. એ તમને બધી વિડીયોના માધ્યમથી વાત કરીશ અને સમજાવીશ. અત્યારે તમે આજે જોઈ રહ્યા છો બધું એ આ દરગાહના બધા અહીંયાના અમે તમને દર્શન કરાવીએ છીએ.
આ બહાર આવી ગયા છીએ, સહેન છે બહારનો આખો આ. અત્યારે દરગાહથી બહાર નીકળી ગયા છીએ આપણે અને આખો શહેર છે. દૂર દૂરથી જે લોકો છે એ અહીંયા આવે છે અને પગે લાગતા હોય છે, દર્શન કરતા હોય છે બધા. અમારી ભાષામાં આને ઝિયારત કહેવામાં આવે છે કે ઝિયારત વાસ્તે બધા અહીંયા આવતા હોય છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આખી જે અહીંયાનો બધો બહારનો નજારો છે દેખાડીએ છીએ તમને. તમે બધા દર્શન કરી ધન્યતા અનુભવજો દોસ્તો.
હાલ હવે પૂરું.
બોમ્બે પેટ ભરીને કરી લેજો ખરીદી.
હાલ આ બજારનો શૂટિંગ લઈ લો.
તો દોસ્તો, અત્યારે વિડીયોના માધ્યમથી અમે આપને આ બગદાદની આ કઈ જગ્યા અત્યારે ભૂલી ગયો હું નામ આનું.
મુશ્કેલ ગુસ્સા ઇબ્રાહિમ ને કેવું કીધું એ કઈ મને યાદ નથી.
નહીં, આ બજારનું નામ ભૂલી ગયો હું. આ ગામનું નામ કેવું કીધું તું, કેવું એ છે આ જગ્યા છે યાર, આપણે નામ આવડે નહીં ને, એક વાંધો આ અરબી ભાષા. તો આ બજારનો જે અમે સીન છે તમને બતાવીએ છીએ. બગદાદનો જ પાર્ટ છે આ દોસ્તો.
આમાં નથી કોના દુકાન છે.
અહીંયાની આખી બજાર છે, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. ખરીદી બધા કરી રહ્યા છે અહીંયાથી. ખજૂર વખણાય છે દોસ્તો અહીંયાની બહુ આ બજારની અંદર. તો બધા ખજૂરની ખરીદી અહીંથી કરતા હોય છે. અલગ અલગ પ્રકારના ખજૂર આવતા હોય છે.
એ આ કયો 10,000 દિનાર એટલે કેટલા થયા?
10,000 દિનાર એટલે 600 રૂપિયા થયા.
હા હા, 600 રૂપિયા.
હા,
મને ને ઝેનબને એક એક લેવીશ.
શું?
આ સાકરદાની.
હા તો લઈ લ્યો ને, લેવી હોય તો. પણ આપણી પાસે ઇન્ડિયન રૂપીસ છે. ઇન્ડિયન નહીં, ઇન્ડિયન નથી લેતા ભાઈ. 600 રૂપિયાની એક કોઈ નથી. હા, પણ વાંધો નથી કે ઇન્ડિયન રૂપીસ લેતા હોય તો.
4 દિનાર એટલે થયા પૈસા એટલા આપણી પાસે?
4 દિનાર, હા, 4 તો હોય જ નહીં, પાંચ છે તારી પાસે. હા,
Indian rupees.
1:50નો ટાઈમ છે કઝાનો, ઝોહર.
ખાલી શૂટિંગ ઉતાર લો.
ઉતાર ઉતાર ઉતાર. બોલો, ચાલુ છે.
હા.
દોસ્તો, અત્યારે આ જે જગ્યાના તમને અમે અત્યારે દર્શન કરાવીએ છીએ એ બગદાદની અંદર આવેલી છે. જે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ હતા એના ખાસ નજીકના લોકોમાંથી હતા સલમાનુલ ફારસી. એનો ઇતિહાસ પણ હું તમને જણાવીશ કેવી રીતે શું હતું બધું વિડીયોના માધ્યમથી અત્યારે તમે જોઈ રહ્યા છો બધું. અહીંયાની જે દરગાહ છે એ અમે બતાવીએ છીએ.
અને હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જી વટા જતા થોડી ખજૂર ખણી અને હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ.
જગ્યાનું નામ આપણે પૂછવું પડશે, સમજો શું છે અહીંયા. નહીં આવું બોરે છે.
બીજું ભરી આવો પાણી વાટી. પાણી નાખીને કેટલું પોતા ભરો, મતલબ નથી ને. પાણી વાટી લાવો અને આમાં નાખીને ભરો, પાણી લઈને આવો. આ પાણી છે ને એ નાખી દો આમાં, આમ લેવાનું, ભરી લેવાનું. પછી પાણી લાવવાનું છે.
જો આમ.
તડકાનું આવશે. વિડીયો શૂટિંગ તો આવે છે.
ઈ નથી, ઠંડુ લઈને આવ્યા.